વડોદરાની પ્રસિદ્ધ સિગ્મા યુનિવર્સિટીમાં આજે નવા શૈક્ષણિક સત્રની ઉત્સાહભરી શરૂઆત જોવા મળી. નવા વર્ષના અભ્યાસ માટે યુનિવર્સિટી દ્વારા ઓરિએન્ટેશન પ્રોગ્રામનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં વિવિધ ફેકલ્ટી માટે શરૂ થયેલા નવા સત્રમાં 2200થી વધુ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. સિગ્મા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓમાં પહેલા દિવસથી જ ઉત્સાહ જોવા મળ્યો. સિગ્મા યુનિવર્સિટીએ પણ વિદ્યાર્થીઓનું ભવ્ય સ્વાગત કર્યું. રંગારંગ કાર્યક્રમો, ડાન્સ પરફોર્મન્સ અને વિવિધ રમતોના આયોજનો દ્વારા નવી બેચને સ્વાગત કરવામાં આવ્યું. ઓરિએન્ટેશન કાર્યક્રમ દરમિયાન યુનિવર્સિટીના અધ્યાપકો અને ડીન દ્વારા વિદ્યાર્થીઓને કોર્સની રૂપરેખા, સંસાધનો તથા યુનિવર્સિટીની નવીન શિક્ષણ પદ્ધતિઓની માહિતી આપવામાં આવી. સિગ્મા યુનિવર્સિટીમાં અભ્યાસ કરવાની તક મળવી પોતે જ એક ગૌરવની લાગણી હોવાનું અનેક વિદ્યાર્થીઓએ કહ્યું છે. નવમા શૈક્ષણિક પગથિયું ચડતા વિદ્યાર્થીઓએ અભ્યાસ સાથે સાથે વિવિધ એક્ટિવિટીઝમાં પણ ઉત્સાહપૂર્વક ભાગ લઈ પોતાનું સ્વાગત પોતે જ ખાસ બનાવી દીધું.
આજે ફર્સ્ટ ઓફ ઓલ તો મેં બીટેક આઈટીમાં એડમિશન લીધું છે. પ્લસ જેવું જ કેમ્પસની અંદર એન્ટર થયા, સ્ટાર્ટિંગથી ગેટથી જ બધી સજાવટો કરવામાં આવી છે. અમારી માટે નવી નવી ગેમ્સ અહીંયા અમારી માટે એંગેજ કરવામાં આવી છે, ડીજે છે, પ્લસ અત્યારે ડાન્સ વાન્સ થવાનો છે. અમારા welcome માટે ખાસી બધી એવી એ લોકોએ પ્રિપેરેશન કરી રાખી છે. પ્લસ સ્ટુડન્ટ બી બહુ બધા દેખાવામાં આવ્યા છે કે નવા એડમિશન્સ ખાસા થયા છે. ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ પણ દેખ્યા છે કેટલા બધા કે નવા આવ્યા છે. કીધું હતું કે કેમ્પસમાં કેમ્પસ આપે છે, જોબ અપાવે છે, તો અહીંયાથી બસ ટેક ફેસ્ટમાં જવાનું, હેકાથોન્સમાં જવાનું અને ત્યાંથી સારી જોબ મેળવવાની, એ જ અત્યારે તો છે.
આજનું ફંક્શન બહુ જ મસ્ત રહ્યું. અમે બધાએ બહુ જ એન્જોય કર્યું છે. મેં મારી એક્સપેક્ટેશન નહોતી કે એટલું એન્જોય આજે અમે કરીશું અને પહેલા જ દિવસે એટલા બધા ફ્રેન્ડ્સ અમારા બની ગયા છે. તો આ બધું જોઈને બહુ જ આગળની સ્ટડી માટે તો બહુ જ એક્સાઇટેડ છું, કેમ કે અહીંયાનું એન્વાયરમેન્ટ બધું બહુ જ સારું છે. બીબીએમાં એડમિશન લીધું છે અને આગળ હવે બીબીએ કમ્પ્લીટ થાય પછી એમબીએનો પ્લાન.
તો આ સાથે જ બુલેટ બ્રેકિંગમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First.